મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા ચેલેન્જ વિડીયોમાં. આજે ઘણા દિવસે આપણે ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છે. કેટલા દિવસ થઈ ગયા છે, કીર્તિભાઈ?
ખાસા દિવસ.
દિવસ નહીં છે, મહિના થઈ ગયા, મહિના ઉપર થઈ ગયું.
દિવસ ને મહિના થઈ ગયા.
આપણે ફેર હવે શૂટિંગ ચાલુ કર્યું છે ઘણા સમય. તો આજની ચેલેન્જ છે ફુગ્ગો ફોડવાની.
શંભુભાઈ, આ બાજુ જતા રહો.
ફુગ્ગો ફોડવાનો છે. એ પણ મિત્ર, મહેનત કંઈ લાગવાની નથી, એટલે ઇનામ પણ ઓછું છે. ઓછા સમયમાં જે મિત્ર ફુગ્ગો ફોડશે, આવી રીતે નખ નથી લડવાનો, આવી રીતે દબાઈને ફોડવાનો છે. કોણ સૌથી પહેલાં ફોડી રહેશે ઓછા સમયમાં, એને ઇનામ મળશે. લાસ્ટ ટાઈમ 1 મિનિટ 30 સેકન્ડનો રહેશે. રેડી? 50 સેકન્ડમાં, 50 સેકન્ડથી વધારે ટાઈમ થઈ જાય એ આવું. રેડી?
રેડી. કીર્તિભાઈ, ટાઈમર ચાલુ કરો.
નખ ના અડવો જોઈએ.
30 સેકન્ડનો ટાઈમ. ટાઈમ કેટલો છે? ટાઈમ કેટલો? પેલો વારો ટેણિયા ના હાલવો છે ને.
રેડી? પહેલો નંબર આ હિતેશભાઈ આવી ગયા છે. ટાઈમર ચાલુ કરશે અને પોતાને ફુગ્ગો આલી દઈશે આપણે. રેડી?
પોતાને.
નાના છે એટલે ફુગ્ગો નાનો આલી. રેડી? નખ ના અડવો જોઈએ.
આ બાદ ફરીને.
સ્ટાર્ટ. નખ, નખ, નખ અડાડે, નખ અડાડે.
એ તો
નખ ના અડવા જોઈએ.
નખ તો
પણ લ્યો રો બધું લ્યો હો પણ.
નખ ના, એ નખ, નખ અડાડે લ્યા. નખ અડાડે ના ચાલે ભાઈ.
પણ એમ બધાય નખ હરખા છે.
ના, તો નખ સાઈડમાં રાખ.
આંગળી દબાવવા હારું કરીને.
હા, એમ દબાવ, દબાવ, દબાવ.
25 સેકન્ડ થઈ ગઈ છે. 25 સેકન્ડ થઈ ગઈ છે. રેડી હિતેશભાઈ?
આ બંધ બીકા.
30 સેકન્ડ.
પૂરી પટી ગયું. હવે ટાઈમ બીજો નો જાય.
50 સેકન્ડ રાખવાની.
નખ નથી અડાડવાનો ભાઈ, નખ નથી અડાડવાનો. એ નખ પોતે, પોતે નખ અડાડવાની કરાવે કોઈ.
45 સેકન્ડ.
હાથેથી ફોડવાનો.
થઈ ગઈ 50 સેકન્ડ.
હવે 50 સેકન્ડ પોતે આઉટ. રેડી ને? પણ પોતાનો ફુગ્ગો ફોડવાનો ટાઈમ હાલ આપણે ફોડી નાખો તમે, કેટલી ટાઈમ સુધી ફોડી કરો. પોતાની 50 સેકન્ડ થઈ ગઈ છે, ઇનામ પોતાને મળશે નહીં. હિતેશભાઈને ઇનામ આપણે નહીં હાલે, જેમ કે 50 સેકન્ડનો આપણે લાસ્ટ ટાઈમ રાખ્યો. નખ દબાયા વગર ફોડવાનો છે.
આ તો કાઠું કામ છે. નાનો ફુગ્ગો છે. નાનો છે તો એ નહીં ફૂટતો.
ફૂટ્યો, ફૂટ્યો, ફૂટ્યો. 1 મિનિટ ને 10 સેકન્ડનો ટાઈમ દીધો હિતેશભાઈ. રેડી?
આવું હતું તો ના ફૂટે.
આવું હતું તોય ના ફૂટે, એ તો ફૂટ્યા ચીડા હું થાય છે ને.
હાડો, બીજા નંબરમાં કોણ આવે?
બીજા નંબરમાં કોણ આવે છે?
બીજા નંબરમાં શંભુભાઈ.
અનુભવ લેવો.
મિત્રો, આપણે બીજા નંબરમાં આવી આપણે શંભુભાઈ કે આપણે નથી આવતા.
ટાઈમ
તો એક મારે
પોતાનો ટાઈમ ગણવાનો જ નથી.
પોતે છે બહાર.
લ્યો, રેડી, સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
એ
એ હવે હાવ ભેળો કરી છે એટલે હવે તો
બતાવો
હાવ ભેળો થઈ ગયો.
બતાવો બતાવો, ટાઈમ જાય, ટાઈમ જાય.
નખ નથી અડાડ્યો હો ભાઈ.
કંટાળતા નહીં.
આમ તો પણ ફૂટવાની બીક લાગે છે ને.
ઓય, હું એટલે જ છે ને ઊભો. હે, અડધો ફૂટ્યો, અડધો નથી ફૂટ્યો.
ફૂટી ગયો એક રેડી
હે, ફૂટી ગયો.
ફૂટ્યો. 34 સેકન્ડ આપણે શી છે
34, યાદ રાખજો.
મિત્રો. હિતેશભાઈએ 1 મિનિટ ને 10 સેકન્ડ, બરોબર, એક મિનિટ, એક મિનિટ.
કીર્તિભાઈ નો, શંભુભાઈ નો વારો આવી ગયો.
હિતેશભાઈને ટાઈમ લાગ્યો તો 1 મિનિટ ને 10 સેકન્ડ નો અને આપણે લાગ્યો 34 મિનિટ 34 સેકન્ડ નો. અને ત્રીજા નંબરમાં આવી ગયા શંભુભાઈ.
શંભુ.
રેડી, સ્ટાર્ટ.
એક મિનિટ, શંભુભાઈ ચાલુ.
એ એને કરવાનું તો આમ
શંભુભાઈ, ના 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 ના, શંભુભાઈ
એ
કરે તૂટી જાય
ફુગ્ગો ફેર હાલવામાં આવશે.
હાલો લે, ખાઈ દો ને, ખાઈ દો ભાઈ.
શંભુભાઈ ફુગ્ગો ફેર હાલવામાં આવશે ને ટાઈમર આપણે પહેલથી
એમને.
એમ ઘુમણ
રાખવામાં આવશે.
હા ભલા,
આપણે પહેલા બોલી કરી હતી, હિતેશભાઈ આ દબાવતા હતા ને એટલે મેં ના પાડી હતી, ના પાડી હતી ને પેટે
દબાવવાનો.
હા, નકર તો હું આમ ના મોટો હાથ પર હાડો.
દબાવતા તારે ના પાડી હતી. ફુગ્ગો આવી રીતે જ ફોડવાનો છે.
હાલો.
આમ દબાઈને ફોડવાનો, આમથી આમ.
તો કે મને આવડતું તું આમ દબાઈ
એમ તો હવાનું પ્રેશર ઘણું છે એટલે
ટાઈમ સ્ટાર્ટ.
આમ તાણા તો ના તાણ ખાવા ના ચાલે.
કદાચ ફૂટે.
અમે ક્યાં તાણે છે?
તોડવા દઉં કે?
તો અમે તાણો હતો ને તમારે પેલો.
ઉભા રહે, હાલ ના કરે સાર.
રેડી, સ્ટાર્ટ.
અલા, એ પર ચાર નો એમાં ફેરવરો થાય. હવે સ્ટાર્ટ કર્યું.
હવે સ્ટાર્ટ ના થાય પણ તમે ટાઈમર ચાલુ
એ પા ભમોળવા માંડ્યો.
પણ 7 સેકન્ડ,
કરાયો પર પેલો.
હે,
એ ફુગ્ગો ભમોળેરો છે હજી.
7 સેકન્ડ.
પાલ.
શંભુભાઈ દબાઈને ફોડવાનો છે.
ભમોળી નથી ફોડવાનો. આથી પાલ ભમોળ્યો છે.
શંભુભાઈ, તમે ગલત ગલત ઉપયોગ કરો છો. રેડી, તમે આપણે શીખડાયા પ્રમાણે ન થાય તો આપણે ઇનામ નહીં આલવા.
આ ભલે એક
હા, રેડી
પણ આ તો આમાં હલ્યા કઈ ના.
હાલ જા.
રેડી. શંભુભાઈ સમજ્યા નતા, આપણે સમજાયા હતા કમ્પ્લીટ.
25,
કેટલી સેકન્ડ?
25, 26.
જો આપણે ફુગ્ગો ફોડ્યો તો પણ આમ દબાયો તો રેડી ને કીર્તિભાઈ, આમ દબાયો હતો ને. કોઈ બીજી કોઈ કોશિશ કરી નથી, બીજી કોઈ કોશિશ આપણે કરી નથી.
આ તો આમ આટે ભરે તો માથે રબર તૂટી જાય.
ઓવે.
આખો દબાયો અહીંથી ના ફૂટ્યો, પછી એક હાથે અહીંથી દબાયો પણ દબાઈને જ ફોડ્યો.
લ્યો, જગદીશભાઈ નો નંબર આવી ગયો.
રેડી,
તમારા હોય તમે ને કે હું કે
લે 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 લે,
શંભુભાઈ ને 26 સેકન્ડ છે.
હાલો.
તો જગદીશભાઈ નો નંબર આવી ગયો છે.
ટાઈમ કરો સ્ટાર્ટ.
હે,
જગદીશભાઈ સ્ટાર્ટ. નખ નથી દબાવવાનો,
આપણને તો બીક આવે છે.
નખ દબાવવાનો નથી જગદીશભાઈ, નખ.
ઓટો બે.
હાફ પણ આવ્યો.
જગદીશભાઈ નખ દબાવવાનો નથી. એટલે આ ફૂટન.
અલ્યા લાવો થઈ ગયો પણ ફૂટ્યો નહીં.
એ અંદર જ પોપટા ફૂટી જવા.
જગદીશભાઈ એમને એમને બે હાથ ભેળા કરીને આમ દબાવો.
હા, આમ
તો પણ
હા, પેલી ચાર ભાગ કરો પરા ફુગ્ગાના, પણ એમ ભેળો કરીને દબાવો. હા, એમ, હા, એમ એમ દબાવો. જગદીશભાઈ આપણાથી તો તમે આગળ થઈ ગયા, હવે વાંધો નથી. જગદીશભાઈ આપણા કરતા ટાઈમ વધારે લીધો રહેશે, વાંધો નથી.
આ તો નહીં ગયા ફૂટે એમ. હે
જગદીશભાઈ તો હિતેશભાઈ કરતા વધારે ટાઈમ લે.
અંદર થોડા થોડા ફૂટી જવા.
જગદીશભાઈ હિતેશભાઈ કરતા ટાઈમ વધારે લે એમ છે ફુગ્ગો ફોડવામાં. જગદીશભાઈ ત્રણ ભાગ કરી લે છે ફુગ્ગાના, હજી ફૂટ્યો નથી. જો
હજી એક મિનિટ.
ત્રણ ભાગ કરી લે છે.
નહીં ફૂટતો. હે ફૂટ્યો.
તમે હવા કાઢે ફોડવાનો ફોડવાનો, તમે ક્યાંક નખડાડી લાશે હો, નખડાડી લાશે તમે.
હવે ના ખાઈ દે, ના ખાઈ દે, ના ખાઈ દે,
હેડો તાર સુરેશ કીર્તિભાઈ નંબર આવ્યો.
મારું ન ખાઈ હવે રે હીરો પડ્યો.
નખડાડીને ફોડવાનો ને તમે બીજો ફુગ્ગો
ના ખાઈ દે.
કીર્તિભાઈ નંબર આવ્યો.
ભડાકો થવો તો તમે બીજો ફુગ્ગો છે એમ. આ ના ચાલે, તમે નખડાડીને થોડો ઈ ના ચાલે ને.
કીર્તિભાઈ સ્ટાર્ટ કરો.
શંભુભાઈ ને બીજો આલ્યો તો રેડી
આપણે તો એક હાથમાં કાપલ થઈ, એક હાથમાં બાકી થઈ ગયું.
રેડી.
અમારે છે.
રેડી રેડી, સ્ટાર્ટ કરો.
કીર્તિભાઈ તમારો ટાઈમ સ્ટાર્ટ. કીર્તિભાઈ આમ દબાવો, આમ દબાવો, આમ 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 ભેળો કરો, આમ ભેળો કરો, આમ
એવું છે તો
લે બીજો ટૂંક આવી ગયો.
આમ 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 જ કરવાનો છે.
તમે આમ કર્યો તો
અમે એમ નહીં કર્યો, અમે આમ જ કર્યો, આમ ભેળો કરીને કર્યો. કીર્તિભાઈ 17 સેકન્ડ નખ અડાડ્યા તમે.
નખાઈ દે એવું લાગ્યું.
લ્યો બીજો પૂરો.
હા, વાગલી વાગલી થઈ ગઈ.
આવી રીતે જ કરવાનું છે. દો તમને સમજાઈ ગયું મને.
તો આમ દબા હતા.
ના, એ ફોડેશ પર માર હારું રાખ દી.
આવી રીતે જ દબાવવાનું છે,
અલચલ એક રાખ દો.
ઓવે
આવી રીતે જ દબાઈને ફોડવાનો છે.
હા, લ્યા તા ફેરથી કરો.
રેડી કીર્તિભાઈ સ્ટાર્ટ. કીર્તિભાઈ આમ ને આમ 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 આમ
પણ આમ આમ લ્યો, આમ તો લ્યો, આમ તો કોઈ ફૂટે જ ના, આમ ભેળો થઈ જાય તો
આમ તો પણ અમે ફોડ્યો ને
તમે ફેર ફોડ આવો પડે.
ફેર તો આપણે મેમ્બર પ્રમાણે હતા જ.
એક ના એક અરે
કીર્તિભાઈ
અને ફોડા તો શંભુભાઈએ ફોડ્યો છે,
શંભુભાઈ ફોડ્યો, પણ શંભુભાઈ આમ
રેડી ફોડ્યો કે
શંભુ બે મત ખાવાનું
શંભુભાઈ ગલત રીતે કર્યો છે.
માર ચાક મંગાવવા નહીં.
ખોટે ખોટ
નથી ગણવાનું.
મને એક કોને
એક બે બે નથી, એમ દબાવવાનો છે.
એક જગદીશભાઈ, જગદીશભાઈ
એમ એમ દબાવો ભાઈ, એક હાથે અહીં પકડી રાખો, એક અહીંથી પકડો, ફૂટી જાય છે.
ઝઘડો ચડી
નખ ના દબાવતા વળી.
હવે ઓલું કેમ
રોંગ નંબર જાતી રહી, હવે ઉપર જાતી રહી.
હવે ઉપરથી પકડ, હાઠું કાઠો પકડ, ઉપરથી પકડ.
ફૂટ્યો, સ્ટોપ.
બસ
48 સેકન્ડ.
હેડો આવતારો એક.
48.
હું આવું ઘરે.
ના ના, તું ના કરી કરે.
એક દસ ને એક આવ્યો.
આપણે 35 સેકન્ડ, 35 સેકન્ડ.
હે
તો અલ્પેશ
જીતલ કોણ છે હાલમાં? કોણ જીતલ છે?
સુરેશભાઈ?
હાલમાં તો આપણે દીતલ છે.
કેટલી મિનિટ?
પાંચ. આ પોપટા એ ચાલ છે.
35.
મેચ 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 સાઈડમાં તો
તો અલ્પેશભાઈ આવી ગયા છે અને હવે અલ્પેશભાઈ
રેડી રેડી સ્ટાર્ટ.
તાર ચલી સેકન્ડ
એમ નહીં દબાવવાનું,
એમ નથી કીર્તિભાઈ સમજાવતો નક
આમ દબાવ.
આમ ફોટો રાખવાનો, પોપટો.
બીજો ફુગો નથી રાખ્યો પોતા હારું.
ટોપો જેમ છે મલાઈ, ટોપો આમ મલાઈ.
આમ
હા, એમ દબાવવાનું.
એમ નહીં,
તો પણ
એ હે હે નખ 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 ને
એ લફડા.
હા, એમ એમ દબાવ.
નાખ ને.
બે હાથ આમ દબાવવાના પેલા.
હું તમને શીખડાવું.
એ ભાઈ એમને
આને વથેથી
આમ દબાવ.
એમને તમારો ટાઈમ થાય, મેં સમજાવતા જ હતા આટલા ઘડી રેડી, આટલા ઘડી હવે ટાઈમર ફેર ચાલુ ન થાય.
દબાય, એક મકાથી એક મકા દબાય, એક મકાથી દબાય.
ફૂટી ગયો એક
ફોડ્યો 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 21 સેકન્ડ.
એકવી એકવી.
રેડી શીખડાયું તો 21 સેકન્ડમાં ફોડ્યો બોલો.
બીજી ના, બધાનો અનુભવ લીધો.
બધાનો અનુભવ લીધો હતો.
અનુભવ લીધો. કેમ રમતા જી રહ્યા હતા? લાવો પૈસા, લાવો સુરેશજી, લાવો લાવો લાવો. આજ તો દીત્યો ઓલા લાઈવ માં નથી દીધો તોય તો દીતી છે.
ના, આજે આ ફોડવાનો છે.
હા, તો
ના, મને એવું છે ને.
હા તો જીતી જો બાકી કીર્તિભાઈ મોટો ગણાય છે એક નંબર. ના ભાઈ બાકી
લાવો આ
અલ્પેશભાઈ નું ઇનામ.
એ 10 મિનિટના વિડીયો છે.
અલ્પેશભાઈ જીતી ગયા હતા, 21 સેકન્ડમાં ફોડી નાખ્યો. હિતેશભાઈ કેટલો ટાઈમ લાગ્યો?
મારે
પોતન તો 1 મિનિટ 10 સેકન્ડ.
1 મિનિટ ને 10 સેકન્ડ.
1 મિનિટ 10 રૂપિયા.
અને જગદીશભાઈ ને 56 સેકન્ડ કેમ કરશે?
તારે
ના, 56 એ એટલે 1 મિનિટ ને.
એક તો ખબર નહીં હો.
ના, 56 સેકન્ડ. અને આપણે 35 મિનિટ 35 સેકન્ડ. અંબુભાઈ ને 18 26 સેકન્ડ.
કેમેરામેન
48 48.
કેમેરામેન ને 48 સેકન્ડ અને 22 સેકન્ડ.
22 સેકન્ડ. 22 એને ને 21 શીખી.
હા
તો આજનું ઇનામ આલી દીધું આપણે અલ્પેશભાઈને. અને મળીશું હવે કાલે નવા વિડીયામાં અને સાંજે લાઈવમાં.
હા, તે લાઈવમાં
હા.
આપણે લાઈવ પણ સાંજે આવશે, ડેલી સાંજે લાઈવ આવશે અને વિડીયો પણ આજથી રેગ્યુલર આવશે જ.
તો જોડાઈ જાજો.
તો જે પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા ને એ થોડો સપોર્ટ રાખી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું રાખજો અને વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. જય હિન્દ, જય ભારત.
જય ભારત.